નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું બાળકોની. તો બાળકોની વાત કેમ? એનું કારણ છે કે ચૌદ નવેમ્બર ને ચૌદ નવેમ્બર એટલે ચિલ્ડ્રન ડે. બાળકો માટે આજનો દિવસ બહુ જ મહત્વનો છે. તો આપણે ઘણી બધી ચર્ચાઓ રાજકીય કરતા હોઈએ છીએ, સામાજિક કરતા હોઈએ છીએ, ધાર્મિક કરતા હોઈએ છીએ. બાળકો પણ જીવનમાં એટલા જ મહત્વના છે અને બાળકોની પણ ચર્ચા આજના દિવસે થવી જ જોઈએ, એટલે લોકમંચમાં કરીએ, કારણ કે બાળકો તો દેશનું ભવિષ્ય છે ને બાળકો જેટલા મજબૂત હશે, જેટલા હોશિયાર હશે, જેટલા ટેલેન્ટેડ હશે, દેશ પણ એટલો મજબૂત થશે, દેશ પણ એટલો ટેલેન્ટેડ થશે. અને એટલે જ બાળકોની ચર્ચા થવી જોઈએ. ખાસ તો બાળકોની જે જરૂરિયાત છે, બાળકોની ઈચ્છાઓ છે. હવે બાળકોની જરૂરિયાત શું છે, ઈચ્છાઓ શું છે, એ વચ્ચેનો તફાવત પણ ક્યાંક જાણવાની જરૂર છે. બીજું, બાળકોને તમે શિસ્ત, જવાબદારી, ધીરજ, ઘણા બધા એવા ગુણ છે કે જેનો અનુભવ તમારે કરાવવો પડે એક પેરેન્ટ્સ તરીકે, એક ગુરુ તરીકે, પછી હું તો કહું છું એક ડૉક્ટર તરીકે પણ, કારણ કે બાળકો ડૉક્ટર પાસે પણ જે પેરેન્ટ્સ હોય છે બાળકોને લઈ જતા હોય છે, એટલે બહુ જ મહત્ત્વના રોલ આ રહેતા હોય છે. અને બીજી વસ્તુ એ છે કે જે બાળકોના જીવન ઘડતરમાં આમ તો મા બાપનું બહુ જ મહત્ત્વ છે, પરંતુ સાથે સાથે ટીચરનું, એટલે પેરેન્ટ્સ સાથે ટીચરનું પણ એટલું જ મહત્ત્વ છે. અને બાળકોને ઘણીવાર એવું કહેવાય છે કે છૂટો દોર આપો, એને રમવા દો, એને ખીલવા દો. ક્યાંક એવી પણ વાત આવે છે કે એટલો છૂટો દોર પણ ના આપો, થોડીક લગામ રાખવી જોઈએ અથવા થોડુંક આપણે કહીએ એમ કે થોડુંક એના પર પ્રતિબંધ પણ હોવો જોઈએ. હવે કઈ બાબતમાં છૂટો દોર આપી શકો, ક્યારે તમે એની લગામ ખેંચી શકો, જરૂરી છે આ બધું. કારણ કે કુંભાર જ્યારે માટલું ઘડતો હોય ને ત્યારે છે ને અંદરથી એક સપોર્ટ આપતો હોય છે અને બહારથી એને ટપલીઓ મારતો હોય છે, અને ત્યારે એક સરસ મજાનું માટલું એટલે કે એક ઘડતર તૈયાર થાય છે. બાળકોનું પણ આવું જ કંઈક છે. ચોક્કસ તમે સપોર્ટ કરો, પણ જ્યારે એને થપથપાવવું પડે, એને ટપલી મારવી પડે, એટલે કે એને ટપલી પર મારો, એમ વાત એ છે. માનવતા, રાષ્ટ્રપ્રેમ, આદર્શ નાગરિકનું ઘડતર થવું જોઈએ બાળકનું, કેવી રીતે કરશો? બીજું, આજે તમે જુઓ કે ઝેન ઝી અને ઝેન એ એટલે કે ઝેન આલ્ફા, આ બેની ચર્ચા બહુ છે, એટલે એ પણ સમજવાની જરૂર છે કે ઝેન ઝી શું છે, ઝેન એ શું છે. બીજું, બાળકોને તમે અત્યારે કોઈ પણ રમકડા આપો કે ન આપો, રમકડાનું કોઈ મહત્ત્વ બાળકો માટે નથી. ફક્ત એક જ રમકડું, ઓલ ઇન વન મોબાઈલ આપી દો એટલે બાળક શાંત, બાળક શાંત, માતા પણ શાંત, માતાને પણ જફા નહીં, કોઈ માથાકૂટ નહીં, અને માતા એનું કામ કરે. ઘણી વખત તો એવું હોય છે કે બાળકને જ્યાં સુધી મોબાઈલ ના આપો ત્યાં સુધી બાળક જમે નહીં. મોબાઈલની જીદ બાળક કરતું હોય ને જો એ જીદ પૂરી ન થાય તો બાળક ધમપછાડા કરે છે. પણ એક વસ્તુ છે કે ટેકનોલોજી ઇલેક્ટ્રિક ગેઝેટ એ તો હવે આવ્યા, પણ ટેકનોલોજી પહેલાં પણ બાળકો હતા, શું ફરક છે? અને બીજું કે બાળપણ ખરેખર શું આજનું બાળપણ બાળપણ રહ્યું છે? આ બધા જ સવાલોના જવાબ લેવા છે અને જવાબ લેવા માટે પેનલમાં એવા લોકોને આજે ઇન્વાઇટ કર્યા છે કે જેઓ ખરેખર આપણને આમાંથી જે બાળકો માટે મહત્ત્વની વાતો કરશે, એવા શિક્ષણવિદ અને જેઓ રાષ્ટ્રીય અને રાજ્ય એવોર્ડથી સન્માનિત થયેલા છે અને હું કહું તો એમની ઓળખ આમ એમ પણ અપાય કે દીવાન બલ્લુભાઈના ડાયરેક્ટર છે, એવા ડૉક્ટર કિરીટ જોશી આપણી સાથે છે. ડૉક્ટર કિરીટ જોશી, સ્વાગત છે લોકમંચમાં.
નમસ્તે સર.
સાથે જ જાણીતા પીડિયાટ્રિશિયન એવા ડૉક્ટર ચેતન ત્રિવેદી કે જેઓ અઢાર વર્ષથી બાળકોને જુએ છે, એમની ટ્રીટમેન્ટ કરે છે, એવા ડૉક્ટર ચેતન ત્રિવેદી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
અને જાણીતા સાયકાટ્રિસ્ટ એવા ડૉક્ટર પિંકલ ભટ્ટ છે. પિંકલજી, આપનું સ્વાગત લોકમંચમાં.
Thank you.
Yes, doctor Kirit Joshi, જે પ્રમાણે બાળકોની વાત કરીએ તો બાળકોના ઘડતરમાં બાળકોનું ઘડતર કેવી રીતે કરવું આ બહુ જ અગત્યનો એક મુદ્દો પેરેન્ટ્સ માટે હોય છે. પણ સવાલ એક એ છે કે બાળકોના ઘડતરમાં મહત્વ કોનું, મા બાપનું કે શિક્ષકનું? જો આ સવાલ પૂછવામાં આવે તો એનો જવાબ શું હશે, શું કહેશો?
સૌથી પહેલા તો Gtpl માધ્યમથી જી ન્યૂઝ દ્વારા જે ચિલ્ડ્રન્સ ડેની ઉજવણી જે વિશિષ્ટ રીતે થઈ રહી છે અને બાળકોને જે મહત્વ આપવામાં આવી રહ્યું છે આજે, એ માટે આપ બધાને અને આપની ટીમને અભિનંદન.
જી.
દોસ્તો, આપનો પ્રશ્ન ખૂબ મહત્વનો છે. બાળક એ ભવિષ્યનું નાગરિક છે, આપે બહુ સરસ વાત કરી. ત્યારે બાળકનું ઘડતર એ મહત્વની વાત છે. બાળકનો જન્મની ગર્ભ રહે છે ત્યારથી એની શરૂઆત થાય છે, જન્મ થાય છે અને જન્મ થયા પછીના પાંચ વર્ષ સુધીમાં બાળકનો માનસિક વિકાસ મહત્તમ થઈ જાય છે. આ ગાળા દરમિયાન એ બાળકમાં શિક્ષણ આપવા કરતા ઘડતર વધારે થાય છે અને ઘડતર આપવાનું કામ શાળામાં જશે ત્યારે થશે, પણ શાળા પહેલા બાળકનો પરિવાર એનું ઘડતર કરી શકે.
હમ
બાળકને શામાં રસ છે, બાળક શામાં વધારે ને વધારે રમત રમી શકે છે, બાળક કઈ વાત વધારે કરી શકે છે, આ વાતને સમજવી જોઈએ. ઘણી વખત એવું બને છે કે આજે બાળકના માતા પિતાને, મોટા ભાગના માતા પિતાને બાળક પાસે બેસવાનો સમય જ નથી. કાં તો આર્થિક ઉપાર્જન માટે દોડાદોડી કરશે નોકરી માટે, અથવા ઘરે આવીને થાક્યા પાક્યા આવ્યા હશે તો કોઈકને કાં તો મેસેજ કરવા બેસશે, મોબાઈલ લઈને બેસી જશે.
હમ
ઘણી વખત તો બાળક એમ કહેશે કે મારો જન્મ ન થયો એના બદલે મોબાઈલ તરીકે હું હોત તો મમ્મીના હાથમાં હું રમ્યો તક મળે. આવી વાતો પણ આવે છે.
બિલકુલ.
મારી વાત ત્યાં છે કે બાળકને માતા પિતાએ પૂરતો સમય આપવો જોઈએ. એક વાત આ છે.
હમ
બીજી વાત, બાળકમાં ઘણી બધી જુદા જુદા પ્રકારની શક્તિ છે. આપણી માનસિક શક્તિ છે, પણ અંદર અર્ધ જાગૃત મન પણ છે, અને જેના માધ્યમથી બાળક કલ્પના કરે છે અને કલ્પનાના માધ્યમથી બાળક એક હવામાં ઉડી શકે છે એમ કહી શકાય.
દૂર ને દૂર જઈ શકે છે. તો એને કયા પ્રકારની કલ્પના થવી જોઈએ? તો કલ્પનાઓ એવી કરશે કે જેવી વાતો એ બાળક પાસે મૂકવામાં આવે. તો સામાન્ય રીતે બાળકનું ઉત્તમ ઘડતર કરવું હોય તો માતા પિતાએ અમુક પ્રકારના શબ્દો બાળક પાસે ન જ બોલવા જોઈએ.
હમ
જેમ કે ભૂત, ડર લાગશે, ખૂન થઈ ગયું, મારામારી થઈ, ગાળો બોલવી, ગુસ્સો કરવો, આવી આવી આ બધી જ વાતોથી દૂર રહેવું જોઈએ. એની સામે કેટલાક એવા શબ્દો આપવા જોઈએ કે તું તો વૈજ્ઞાનિક બની શકે એમ છે, તું તો બહુ જ ક્યુટ છે. એટલે બાળક તરત વૈજ્ઞાનિક જેવા એક વિચારો, વિજ્ઞાન એટલે શું, વૈજ્ઞાનિક શું કરી શકે, એને પ્રયોગશાળા દેખાઈ શકે, એ એ વાત મૂકી શકાય.
હમ
એને એક આર્ટિસ્ટ તરીકે મૂકશો તો આર્ટિસ્ટ તરીકે ચિત્ર મૂકશે. ધીરુભાઈ અંબાણી જ્યારે નાના હતા ત્યારથી જ એનામાં એક વ્યાપારની વાત એમના મમ્મી પપ્પા મૂકતા. હવે એ દરમિયાન એ નાનો વેપાર કરતા હતા, પણ એ પહેલા એ બાળક બાલ્યાવસ્થામાં એવું વિચારતા જ રહ્યા, વિચારતા રહ્યા. આપણે ગુરુ ફિલ્મ જોઈએ અને ફિલ્મમાં એ મૂકવામાં આવ્યું છે કે જ્યારે એક હરાજીના મેદાનમાં જાય છે ત્યારે ધીરુભાઈ એ એને કલ્પના કરે છે કે હું પણ આવો વેપારી બનું તો, હું પણ આવું કરું તો.
હમ
એક થોડેક ક્ષણો માટે એ સ્થાને મૂકી દે છે અને એક મોટા વેપારી બની જાય છે, મોટા ઉદ્યોગપતિ બની જાય છે, એમના શેરના ભાવ એક એક વધી જાય છે અને ખુશ થઈ જાય છે. પછી એની કલ્પના ત્યાં અટકે છે અને વાસ્તવમાં એ બની શકે છે મોટા ઉદ્યોગપતિ. આવા ઘણા બધા ઉદાહરણો છે. આપણા બાળકને શું બનાવવું છે તો એનો રસ જાણવો જોઈએ, રસને અનુરૂપ એને પ્રવૃત્તિઓ આપવી જોઈએ, સર્જનાત્મક પ્રવૃત્તિઓ.
હમ
બાળકમાં સર્જન શક્તિ પણ રહેલી છે, તો સર્જન શક્તિ, રચનાત્મક શક્તિ અને એની સાથે કલ્પના શક્તિને જોડી દેવામાં આવે તો બાળકને જેમાં રસ છે એ આગળ વધશે. એમાં ક્યારેક ઘરના નાના નાના કામોની વાતો મૂકી શકાય, એમાં ક્યારેક નાની નાના વડીલો સાથે કેવી રીતે વર્તન કરાય એવી વાતો મૂકી શકાય. પોતે આચરણ કરીને બાળકને બતાવે એટલે બાળક પોતે કલ્પના કરતું થાય છે, હું પણ આવો ડાયો બની શકું, હું પણ મમ્મી જેવું કામ કરી શકું, હું પણ પપ્પાની જેમ આવું કરી શકું. આ વાત જ્યારે મુકાય છે ત્યારે બાળકનું એક ઉત્તમ ઘડતર થાય છે. ઘણી વખત શિવાજીના હલડા મમ્મી ગાતા હોય છે, એ શબ્દોનો અર્થ બાળકના મનમાં થતો હોય છે કે આ શબ્દ શું છે, કેવી રીતે થાય.
જી
પછી બે વર્ષનું થાય, ત્રીજું વર્ષ થાય, સમજતું થાય અને પછી બાળકમાં એક કલ્પનાઓ આગળ વધતી જતી હોય છે. જેવી વાતો મુકાય એવા વિચારો આવે છે, જેવા વિચારો આવે છે એવું એ વર્તન કરવા લાગે છે અને જેવું વર્તન કરે એવું આચરણ કરે છે.
યસ હમ
જેથી કરી રાષ્ટ્રનો ભવિષ્યનો નાગરિક એક આદર્શ નાગરિક બનાવવો હોય, ઉત્તમ નાગરિક બનાવવો હોય તો માતા પિતાએ એ ઉત્તમ નાગરિક કોને કહેવાય એ સમજવું પડે. એને અનુરૂપ કયા કયા મૂલ્યો બાળકમાં ઘડતર થવું જોઈએ એ વાત મૂકવી જોઈએ. એની સાથે સાથે બાળકમાં કયા કયા વિચારો આવી શકે એ વાતો મૂકવી જોઈએ, તો એ બાળકનું એક ઉત્તમ ઘડતર થઈ શકે.
યસ
અને પછી આ વાતોમાં આ વાતોમાં શાળાના શિક્ષક પાંચ વર્ષ પછીની ઉંમરમાં એ પૂરક બની શકે છે અને એને એક સરસ ઓપ આપી શકે, તેનું સરસ ઘડતર કરી શકે છે.
બિલકુલ બિલકુલ. અને આપે કહ્યું રાઈટ. ઇન શોર્ટ આપે કહ્યું તે પ્રમાણે કે મા બાપનું પહેલું પ્રદાન હોય છે અને ત્યારબાદ શિક્ષકનો રોલ આવતો હોય છે.
યસ
પણ ડોક્ટર ચેતન ત્રિવેદી, આમ તો અઢાર વર્ષથી બાળકોને જુઓ છો, તપાસો છો, ખાસ કરીને અત્યારના બાળકોમાં મેક્સિમમ પ્રોબ્લેમ્સ કયા ક્રિએટ થયેલા તમે જુઓ છો અને બીજું કે એનું સોલ્યુશન શું છે, શું લાગે છે? ખાસ તો તંદુરસ્તીની વાત કરીએ કે તંદુરસ્ત બાળક હોય ને, એટલે કહેવાય ને તંદુરસ્ત બાળક તંદુરસ્ત ભવિષ્ય છે, તંદુરસ્ત બાળક તંદુરસ્ત દેશ બનશે. તો ખાસ કઈ એવી બાબતો લાગે છે કે જે અત્યારે પ્રોબ્લેમેટિક છે અને જેનું સોલ્યુશન શું છે?
દિલીપભાઈ, બાળકોની વાત જ્યારે તંદુરસ્તીની થાય ત્યારે આપણે મોટાભાગે એની માંદગીની વાત કરતા હોય છે અને તંદુરસ્તીની વાત કરતા હોય છે. પણ જો અગત્યની વાત કરીએ તો બાળકની માનસિક અને શારીરિક તંદુરસ્તી બંને અગત્યની છે.
યસ.
અને જ્યારે માનસિક અને શારીરિક તંદુરસ્તીની વાત કરીએ તો એ જન્મથી જ ચાલુ થાય છે.
હમ
અને જન્મથી જ્યારે ચાલુ કરે, તમે ધારો કે બાળકને નવજાત શિશુથી માંડીને તરુણાવસ્થા સુધીના બાળકોને જ્યારે જોઈએ છે, it's a whole spectrum. જન્મથી અઢાર વર્ષ સુધીના બાળકોને આપણે જ્યારે અસેસ કરીએ ત્યારે તો શરૂઆતમાં જન્મ થાય પછી જ્યારે બાળકની તંદુરસ્તીની વાત થાય ત્યારે હંમેશા બાળકને લોકો જાડું પાડું જોતું જોવા માંગતા હોય છે.
હમ
જાડું પાડું બાળક હોવું જરૂરી નથી, બાળક તંદુરસ્ત હોવું જોઈએ. એનો મતલબ કે જો બાળક માંદું ન પડતું હોય અને નોર્મલ જો ફીડિંગ લેતું હોય તો એ તંદુરસ્ત બાળક છે. તેની તંદુરસ્તીનો સૌથી પહેલો પાસપોર્ટ હોય તો એ માત્ર માતાનું ધાવણ છે, બ્રેસ્ટ ફીડિંગ. અને એટલા માટે અમે લોકો કહીએ છીએ કે breast feeding, exclusive breast feeding for first six months. બાળક જ્યારે છ મહિનાનું થાય ત્યાં સુધી ફક્ત અને ફક્ત માતાનું ધાવણ આપવામાં આવે છે, એ સિવાય બીજું કશું નહીં. લોકો ઘણા બધા માતાને સમય નથી અથવા ધાવણ ઓછું આવે છે અથવા કોઈક તકલીફ થાય એને કારણે ઇઝી એક્સેસ શું છે તો ફોર્મ્યુલા ફીડિંગ છે, બાટલી દૂધ આપવાનું ચાલુ કરી દે છે. એનાથી ઘણી વખત એવું થાય કે બાળક જાડું થઈ જાય અથવા એનું વજન ઘણું વધતું હોય છે, પણ એ ખરેખર જરૂરી નથી હોતું, કારણ કે એ માતાનું ધાવણ છે સર્વશ્રેષ્ઠ આહાર છે પહેલા છ મહિના માટે. એટલે એ વસ્તુ તંદુરસ્તી માટે ધ્યાન રાખવું જોઈએ. બીજી વાત કરીએ તો જ્યારે બાળક છ મહિના પછીનું થાય છે ત્યારે એને કોમ્પ્લિમેન્ટરી ફીડ એડ કરવું પડે છે. અને કોમ્પ્લિમેન્ટરી ફીડ એડ કરવાનું બહુ ટ્રિકી વસ્તુ છે કે જ્યારે બાળકને બાળકને માતાના દૂધથી બીજા ઉપરનો આહાર આપવાનું ચાલુ કરો તો સંતુલિત આહાર આપવાની જરૂર છે.
હમ
એ વખતે નહીં કે આપણે તૈયાર ફોર્મ્યુલાના ડબ્બા અથવા સેરેલેકના ડબ્બા ખવડાવીએ અને બાળક તંદુરસ્ત છે. ના, ઘરમાં રાંધેલો બધો જ ખોરાક એ તમે આપી શકો છો. અને જે પણ આપણે બનાવીએ છીએ, તમે દાળ ભાત છે, ખીચડી છે કે શીરો છે કે રાબ છે કે ફ્રૂટના જ્યુસીસ છે, આ બધી વસ્તુ ગ્રેજ્યુઅલી ગ્રેજ્યુઅલી તમે ઇન્ટ્રોડ્યુસ કરી શકો છો. એટલે તે વાત થઈ કોમ્પ્લિમેન્ટરી ફીડિંગની.
હમ
આ જે શરૂઆતનો જે તબક્કો છે ઇન્ફન્ટાઇલ એજ ગ્રુપ, પહેલા એક વર્ષ સુધી બાળકમાં, એટલે એમાં breast feeding followed by complementary feeding. અને સૌથી અગત્યની વસ્તુ અગર જુઓ તમે તો વેક્સિનેશન છે. જ્યારે આપણે બાળકને માંદગી થાય છે ત્યારે રોકવા માટે અથવા ટ્રીટમેન્ટ માટે ડોક્ટર પાસે જઈએ છીએ, પણ જો એ રોગને રોકી જ શકતા હોઈએ તો એનાથી વિશેષ શું હોઈ શકે?
યસ.
તો બાળકને at least vaccination up to date રાખવું જોઈએ. જન્મથી બાળકને એટલીસ્ટ પહેલા નવ મહિના સુધી મેક્સિમમ રસીઓ આવતી હોય છે. તો ગવર્મેન્ટ સેક્ટરમાં પણ બધી રસી આપવામાં આવે છે અને પ્રાઇવેટ સેક્ટરમાં.
જરૂરી એ છે કે આપના બાળકને આપ રેગ્યુલર વેક્સિનેશન અપાવો. So vaccination is a passport of your child, right? A updated હોવો જોઈએ.
હમ
ત્રીજી વસ્તુ, જે બાળકને માતાના ધાવણમાંથી નથી મળતું એ વસ્તુ શું છે? તો એ વિટામિન ડી થ્રી છે, જે બાળકોના ડોક્ટર અથવા બધા જ ડોક્ટરો પહેલા છ મહિનાથી બાર મહિના સુધી વિટામિન ડી ના ડ્રોપ્સ આપે છે, વિટામિન ડી થ્રી ના. એટલે એ અને જરૂર પડે તો આયર્નના ડ્રોપ્સ આ આપણે સપ્લિમેન્ટ કરતા હોઈએ છીએ. તો આ બાળકનું ઇનિશિયલ તંદુરસ્તીની વાત કરીએ તો આટલું થાય છે. જેમ બાળક મોટું થાય છે એમ શારીરિક તંદુરસ્તી ખરી, બીમારીથી બચવાના પ્રયત્નો તો ખરા જ, પણ સાથે માનસિક તંદુરસ્તી બહુ જરૂરી છે. એક બે વર્ષ કે ત્રણ વર્ષ આપણને લાગે કે બાળક બહુ જ નાનું છે જ, તો એને શું ખબર પડે?
હમ
અત્યારે મારી પાસે ઘણા બધા બાળકોને અમે દાખલ કરીએ, વોર્ડમાં જઈએ તો દોઢ વર્ષનું બાળક, સવા વર્ષનું બાળક મોબાઈલ પર સ્ક્રાઇબ કરતું હોય છે.
સ્ક્રોલ યસ.
અને હા, અને ત્યારે મા બાપ એટલા ખુશ થઈને વિચારે, જો મારું બાળક કેટલું હોશિયાર છે, એ ફટાફટ એ એને ઉપર નીચે કરે છે. પણ એમને ખ્યાલ નથી કે આ એક મુવમેન્ટ છે ને એ જરૂરી નથી બાળક માટે. બાળક માટે પકડવાની મુવમેન્ટ જરૂરી છે, ખાવાની જરૂરી છે, લખવાની જરૂરી છે. જ્યારે આ બાળક આમ આમ કરતું થઈ જાય છે એ એનો પ્રોપર ગ્રાસ્પ નથી આવતો.
હમ
બીજી વસ્તુ, જ્યારે એક બે વર્ષનું બાળક છે, ત્રણ વર્ષનું, ત્યારે એને સ્પીચ ડેવલપ થતી હોય છે. અને સ્પીચ ક્યારે ડેવલપ થશે?
હમ
જ્યારે એને ઇનપુટ્સ મળશે. જે સાંભળશે બાળક એ બોલશે, રાઈટ?
જી.
હવે જ્યારે બાળક બે વર્ષનું છે ત્યારે તમે જોજો કોઈ પણ જાતના કાર્ટૂન હશે એમાં ચૂ ચા ચી ચૂ એવા બધા અવાજ આવતા હશે, અથવા અમુક જાતની લેંગ્વેજ કાર્ટૂન કેરેક્ટર્સની આવશે.
હમ
અમારી પાસે ઘણા બધા બાળકો એવા આવે છે કે અઢી ત્રણ વર્ષે એ અમુક જુદી જ લેંગ્વેજ બોલે. ત્યારે મા બાપ વિચાર કરે કે મારું બાળક આવું કેમ બોલે છે?
હા સર.
જ્યારે આપણે ડિટેલમાં જઈએ તો ખબર પડે કે માત્ર હંમેશા મોબાઈલ સામે, કારણ કે મા બાપને કામ કરવું હોય છે અથવા જોબ પર જવું હોય છે અથવા સમય નથી આપી શકતા, એને કારણે એ મોબાઈલ આપીને બાળકને શાંત શાંત રાખે, અથવા બાળક ખાતું નથી તો મોબાઈલ બતાવીને બાળકને જમાડે છે. આ બધાના કારણે એક એડલ્ટ.
હા, બિલકુલ.
સો આ ડેવલપમેન્ટ, સ્પીચ ડેવલપમેન્ટ બહુ જ જરૂરી છે, ફિંગર ડેવલપમેન્ટ, ગ્રાસ્પ બહુ જ જરૂરી છે.
હમ
એટલે આ બધી નાની નાની વસ્તુ શરૂઆતના બાળકોમાં વધારે પડતી અગત્યની છે. અને ત્રીજી વસ્તુ જે સાહેબે કીધું છે પ્લે, એ ફ્રી પ્લે બહુ અગત્યનો છે બાળક માટે.
રાઈટ.
See, free play is proper word કે બાળકને તમે ફ્રીડમ આપો, જે રમવું છે રમવા દો,
હમ
Yes
નહીં કે તમે રમકડા આપો, right? That free play is very important. તમે પછી કાગળિયાના ડૂચા કરીને ફાડ્યા કરે, અથવા તમે એ એમ કહો કે ભાઈ બોલ છે ને, બોલ સીધી ફેંકતો નથી પણ એને ગાડી બનાવીને રમે છે, રમવા દો.
yes
That is a free play. અને એની સાથે ધીમે ધીમે સ્ટ્રક્ચર્ડ પ્લે તમે એડ કરી શકો છો.
યસ.
પ્લસ રમકડા બાળકોને કયા આપવા, કઈ ઉંમરે શું આપવું. સપોઝ એક વર્ષનું બાળક છે, તમને ખબર છે ક્યુરિયસ છે, પિન્સર ગ્રાસ ગ્રાસ્પ ડેવલપ થાય, એટલે કોઈ પણ નાની વસ્તુ હશે, બોરનો ઠળિયો હોય કે નાની જેમ્સ હશે તો એ ઉપાડશે અને પકડીને મોઢામાં નાખશે, ત્યાં સુધી વાંધો નથી, પણ મોઢામાં નાખીને ફસાઈ જશે ને નાકમાં નાખી શકે, કાંકમાં નાખી શકે. તો એ વસ્તુ છે સેફ રમકડા એમને આપો તેવા આપો કે જે શાર્પ એજીસ વાળા ના હોય અથવા પીવીસી ના બનેલા, કારણ કે પીવીસી ના રમકડા આજકાલ બહુ હોય છે અને જ્યારે બાળક એક બે વર્ષનું ત્યારે માઉથિંગ કરતું હોય, બધી વસ્તુ મોઢામાં નાખે, એ વખતે જો આ રમકડા તમે વધારે આપો તો કેડમિયમ અને લેડ ટોક્સિસિટી થઈ શકે છે. સો આ બધી એટલી બધી વસ્તુઓ છે.
અને અત્યારે તો બિલકુલ ડોક્ટર, અત્યારે તો ટોયઝની વાત કરીએ તો એટલા બધા ટોયઝ પણ અવેલેબલ છે માર્કેટમાં કે એનો ગ્રોથ થાય એ પ્રમાણે એને ટોયઝ આપો તો પણ એ બાળકની બુદ્ધિનો વિકાસ થતો હોય છે. તો ડોક્ટર પિંકલ, જે પ્રમાણે વાત કરીએ કે અત્યારે બાળકો માટે છે ને બે શબ્દ બહુ જ પ્રચલિત છે, ઝેન ઝી ને ઝેન એ, એટલે ઝેન ઝી ને ઝેન આલ્ફા. ડોક્ટર પિંકલ, શું ડિફરન્ટ છે આ બંનેમાં? ઝેન ઝી શું છે ને ઝેન આલ્ફા શું છે ને આ બંને વચ્ચેનો તફાવત શું છે?
કદાચ એવું કહેવાય કે આટલા બધા વર્ષોથી આપણે બાળપણ વિશે વાત કરી છે, બાળકો માટે બી વાતો કરી છે, અને આપણે અહીંયા જેટલા પણ અત્યારે ટોક શોમાં અવેલેબલ છે એ બધા ઓછામાં ઓછા ચાલીસ પચાસ વર્ષની આસપાસના છે. પચાસ વર્ષમાં આવા શબ્દો વાપરવામાં નથી આવ્યા બાળકો માટે, જે હવેના બાળકો માટે વાપરવા પડે છે.
હમ બિલકુલ.
ઝેન ઝી મતલબ કે બે હજાર પછીના જે જન્મેલા બાળકો છે ને એને ઝેન ઝી કહેવામાં આવે છે. અને ઝેન ઝીમાં જન્મેલા મોસ્ટલી બાળકો કમ્પ્લેન મોડ પર વધારે હોય છે.
હમ
આપણે જેને તકલીફ કહેતા હોઈએ, આપણે જેને સ્ટ્રગલિંગ કહેતા હોઈએ, આપણે જેને આગળ વધવા માટે ગ્રોથ કહેતા હોઈએ, એ ઝેન ઝી બાળકો સ્ટ્રેસ શબ્દ વાપરશે, એન્ઝાયટી શબ્દ વાપરશે, ડિપ્રેશન શબ્દ વાપરશે, જે આ બધી પરિસ્થિતિને હેન્ડલ જ નથી કરી શકતા. ઝેન ઝી સૌથી વધારે મેન્ટલ હેલ્થ ઉપર આવે છે ને તો ઝેન ઝી આવે છે, કારણ કે એ લોકો બી જેમ આપણે બી એક એજમાં છે એવી રીતે ઝેન ઝી બી ટેકનોલોજીથી જન્મ્યા છે ખરા ટેકનોલોજીના સમયમાં, પણ જન્મ થયો એની સાથે એમને મોબાઈલ નથી મળ્યો.
હમ હમ
વચ્ચેના દસ બાર વર્ષ પછી એક એવા સ્ટેજમાં એમને મોબાઈલ મળવામાં આવ્યો છે, અને ત્યારે બી ચોરી છુપી એ લોકો મોબાઈલ લેતા હતા. ત્યારે બી લેન્ડલાઇનનો જમાનો હતો, ટુ થાઉઝન્ડ ઝેન ઝી જે કહેવાય છે બાળકોએ. એટલે એ લોકોએ ટેકનોલોજી જે વાપરી છે ને એ ટેકનોલોજી એવી રીતે વાપરી છે કે તૂટક તૂટક કરીને એમની સાથે એ લોકો એડજસ્ટ થઈ ગયા છે, પણ એ સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન આ બધા શબ્દો સૌથી વધારે વપરાયા છે એ લોકો માટે, અને એ લોકો આ બધી પરિસ્થિતિને ફેસ કર્યું છે. જ્યારે ઝેન આલ્ફા, ઝેન આલ્ફા એ બે હજાર દસ પછીના બાળકોને કહેવામાં આવે છે, અને બે હજાર દસ પછીના બાળકો જેમ ડોક્ટર સાહેબે કીધું એવી રીતે કે વરસ દોઢ વર્ષના બાળકના હાથમાં પણ મોબાઈલ છે અને એ એકદમ કુલ છે. જે લોકોને સ્ટ્રેસ, એન્ઝાયટી જો કદાચ કહેવાય ને કે એમના પેરેન્ટ્સ એમની સામે થોડાક વધારે ઊંચા અવાજે બી બોલે ને તો એ લોકોના શબ્દો એવું છે, શાંતિથી બોલ ને, શું છે? તમે એમને કંઈ કહેવા જાઓ, સમજાવવા જાઓ, હા હા મને ખબર છે બધું, હા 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 હા, આ જ એમના શબ્દો હોય છે. ઝેન ઝી અને ઝેન આલ્ફા આ બે બાળકોની વચ્ચેનો આ તફાવત છે. બીજું એનાથી વધારે અગત્યનું એ છે કે બાળકો જે છે ને એ બાળકોની પાસે એમની પોતાની રીતે જીવવા માટેની એમની સરાઉન્ડિંગ એક પણ એક્ટિવિટી નથી.
બિલકુલ.
જે આપણે પહેલા લખોટી રમાતી હતી, પત્તા રમાતા હતા, આ બધી બી એક મેન્ટલ ગેમ હતી, ચેસ હતી.
હમ
હોકી હતી, કબડ્ડી હતી, ક્રિકેટ હતી. અત્યારના ઝેન ઝી બાળકો અને ઝેન આલ્ફા બાળકો આ બધી ગેમોથી પણ ખાલી સોશિયલ મીડિયા સાથે કનેક્ટેડ છે.
રાઈટ. હવે ટેકનોલોજી તો ડોક્ટર પિંકલ પહેલા નહોતી, હવે માની લો કે ટેકનોલોજી છે, તો ટેકનોલોજી વગરના બાળકો અને ટેકનોલોજી સાથેના બાળકો, આ બંનેની વાત કરીએ તો શું લાગે છે કે અત્યારના બાળકો અલગ છે પહેલાના બાળકો કરતા, અથવા પહેલાના બાળકો અલગ હતા? બાળક તો બાળક આપણે કહેતા હોઈએ, શું ફરક, શું મેજર?
એક ઉદાહરણ દ્વારા સમજાઈશ કે વધારે સારું લાગશે કે જો મારે મારા ઘરમાં કલર કરવાનો છે ને, તો હું કલર ચૂઝ કરતી હોઈશ કે કયો કલર કરાવું, તો મારા ઘરની કામવાળી મને કહેશે ને કે પિંકલ, આ કલર મેમ સારો લાગશે એમ કે તમે આ કલર કરાવો, તો હું એની વાત નહીં સાંભળું, કારણ કે કામવાળી છે.
હમ
પણ જેની સાથે હું કલર કરાવું છું એ કલર વાળો જ મને કહેશે ને કે આ કલર સેટ નહીં થાય પણ તમે આ કલર કરાવો, તો હું એની વાત ચોક્કસ માનીશ, કારણ કે એની પાસે એક એક્સપિરિયન્સ છે, અનુભવ છે.
હમ
સેમ એવી રીતે ટેકનોલોજી સાથે અને ટેકનોલોજી વગરના બાળકોમાં ફરક આ રહ્યો છે કે જ્યારે આપણે બાળકને પેરેન્ટ્સ કંઈક સમજાવવા જાય છે, ટીચર કંઈક સમજાવવા જાય છે, વડીલો કંઈક સમજાવવા જાય છે, ત્યારે એ ટેકનોલોજી વાળા બાળકો એમ કહે છે મને બધી ખબર છે, કારણ કે મોબાઈલ લઈને આપણે જ એમની જોડે જઈએ છીએ કે બેટા મને મોબાઈલમાં કંઈક કરી આપને, મને આ સેટિંગ બગડી ગયું છે.
હમ
એને જોવું બી નથી પડતું ટેકનોલોજી વાળા બાળકને. એટલે ટેકનોલોજી વાળા બાળકને જ્યારે પેરેન્ટ્સ કે એના ટીચર કે એના વડીલો કે એના વેલ વિશર કંઈ પણ સમજાવવા માંગે છે ત્યારે એની પાસે આ જ જવાબ હોય છે, I got it, મને બધી ખબર છે, તમારે મને કહેવાની જરૂર નથી.
બિલકુલ. રાઈટ.
એ આ જનરેશનને કે પેરેન્ટ્સને પણ કશું જ ગણતા નથી.
હમ હમ ઓકે. હવે હવે કિરીટભાઈ, સવાલ એ છે કે બાળપણ ખરેખર બાળપણ રહ્યું છે કે કેમ, એક આ અગત્યનો સવાલ છે. અને બીજી વસ્તુ એ છે કે બાળકનું ભણતર તો જરૂરી છે, પરંતુ શું આજનું બાળક ભણતર સાથે ઘડતર મેળવે છે અને નથી મેળવતું તેની પાછળનું કારણ મને શોર્ટમાં કહેશો, સમયની પણ થોડી મર્યાદા છે, પ્લીઝ. જી.
બિલકુલ સાચું. બાળકને જે આજકાલ જે પુસ્તકીય જ્ઞાન અપાય છે અને પુસ્તકીય જ્ઞાન પછી પરીક્ષા લેવાને માર્કશીટ આધારિત છે, માત્ર શિક્ષણ છે. પણ શિક્ષણની સાથે જ્યારે મૂલ્યોને સ્થાન આપવામાં આવે, કૌશલ્યોને સ્થાન આપવામાં આવે તો એ કેળવણી બને છે અને એના થકી જ ઘડતર થાય છે.
હમ
આજના બાળકોને મોટા ભાગે શિક્ષણ મળે છે, ઘડતર થવાની શક્યતા બહુ ઓછી છે. એ માત્ર ને માત્ર ટીવીના માધ્યમથી કેટલુંક જોવે છે અને અનુકરણ કરતા થાય છે, કેટલીક સિરિયલોના માધ્યમ જોવે છે અને એનું અનુકરણ કરતા થાય છે.
હમ
પણ જો એનું ઘડતર કરવામાં માટે એમને વાર્તાઓ કહેવાય, એને એવી કવિતાઓ રજૂ થાય, એમને એવી પ્રવૃત્તિમાં સામેલ કરવામાં આવે, શાળાના માધ્યમથી પણ અને પરિવારના માધ્યમથી પણ, કોઈક વખત બગીચામાં લઈ જઈ પ્રકૃતિના સાનિધ્યમાં, નદી કિનારે લઈ જઈ એક અવાજ સંગીતના સાનિધ્યમાં, તો ક્યારેક ઘરડા ઘરમાં લઈ જઈ કરુણાભાવ બતાવવામાં આવે. આ બધી વાત જ્યારે સમાવેશ કરવામાં આવશે પ્રવૃત્તિના માધ્યમથી તો બાળકને શિક્ષણ તો મળશે, પણ શિક્ષણની સાથે ઘડતર મળશે. જે રીતે પિંકલબેને કહ્યું કે બાળકો આ રીતે બોલે છે તો કહે છે કે તને ખબર પડે, અમને ખબર પડે છે, તારે કહેવાની જરૂર નથી, એ બતાવે છે કે ઘડતરનો અભાવ છે. તો શિક્ષણ સાથે જ્યારે ઘડતર ભળશે ત્યારે કેળવણી બની જશે અને આ કેળવણી આજ પણ કેટલીક શાળાઓમાં મળી રહી છે અને આપના જેવા ચેનલોના માધ્યમથી પણ આજે બાળકોને કેળવણી આપી છે.
Yes
મેં એનો એક સાક્ષી છું. મેં દિવસ દરમિયાન આપની ચેનલને મેં જોઈ છે કે બાળકોએ સમાચારો રજૂ કર્યા, બાળકોએ એન્કરિંગ કર્યું, કેટલી સરસ તક તમે આપી છે.
yes
એ બાળકનું એક ઘડતર થયું આપના માધ્યમથી, એટલે આપ પણ એક અભિનંદન હકદાર છો.
hmm
અને આ વાત માતા પિતા કે શાળાઓ પણ અનુસરશે તો બાળકને શિક્ષણ સાથે ચોક્કસ ઘડતર મળશે.
yes doctor Chetan Trivedi, ખાસ તો જે મોબાઈલની અસર જે બાળકો પર જોવા મળે છે, ખાસ શું માનવું છે કે બાળકને આપણે આદર્શ બનાવવાની વાત કરીએ છીએ, રાષ્ટ્રપ્રેમ એમનામાં આવે, દેશ પ્રેમ આવે, એક ડોક્ટર તરીકે શું માનવું છો? કારણ કે જ્યારે મોબાઈલ રમતું હોય છે બાળક ત્યારે ગેમ રમતું હોય છે, એને અલગ અલગ ટાસ્ક આપવામાં આવે છે, અચીવ કરવા માટે ગમે તેવું જોખમ લેવા માટે તૈયાર છે, ગુસ્સો કરતું હોય છે, એનામાં ચીડિયાપણું આવી જાય છે, આક્રમક બને છે, ડિપ્રેશન આવી જાય છે. આવા આવા કેસ આવે તો એને કેવી રીતે હેન્ડલ કરવા જોઈએ? એક ડોક્ટર તરીકે તો આપ કરો, પણ એક પેરેન્ટ્સ તરીકે પણ કેવી રીતે હેન્ડલ કરવા જોઈએ?
એટલે પિંકલબેન હાજરમાં છે એટલે એમને તો વધારે ખબર હશે, કારણ કે અત્યારે વધારે પડતા એ કેસીસ જે ટીનેજર્સ છે એના ડીલ કરે છે. અત્યારે હું એટલું કહીશ કે mobile addiction is worse than any drug addiction.
Hmm
એની એની જાતનું સબસ્ટન્સ એબ્યુઝ કરતા સૌથી વધારે મોબાઈલ એડિક્શન છે, કારણ કે મોબાઈલ ઇઝીલી એક્સેસિબલ છે અને એસેન્શિયલ પણ છે, because તમારે જરૂર પણ છે એની અને એનો ઉપયોગ પણ થાય છે અને દુરુપયોગ પણ થાય છે.
yes
એટલે મોબાઈલ is real problem. અને એની સાથે હું એઝ અ ડોક્ટર કહીશ તો screen time is more important. અને સ્ક્રીન ટાઈમમાં એકલો મોબાઈલ નથી આવતો, એમાં લેપટોપ પણ આવી ગયું, તમારો મોબાઈલ પણ આવી ગયું, તમારું ટીવી પણ આવી ગયું અને તમારું ટેબ પણ આવી ગયું.
હમ
આ બધું જ હોવાને કારણે શું પ્રોબ્લેમ થાય છે? સ્ક્રીન ટાઈમ વધારે હોય, તમે આપના બાળકનો કોઈનો પણ ટીનેજર હશે, સ્ક્રીન ટાઈમ જોજો તમે, મિનિમમ એવું કહેવાય છે કે છ થી સાત કલાકનો સ્ક્રીન ટાઈમ હોય છે. Now this is too much.
hmm
એને કારણે શું થાય છે, એમની એક પહેલા તો એ લોકો ટોટલી લોસ થાય છે, સોશિયલ કનેક્ટિવિટી છૂટી જાય છે. બીજું, એ લોકો they are compromising on your diet, in the diet. ડાયટમાં junk food ખાતા હોય છે, ઓબેસિટી થાય છે, એક્ટિવિટી ઓછી થઈ જાય છે. They compromise on physical activity, they compromise in sleep.
hmm
So એ લોકો સ્લીપ ડિપ્રાઇવેશન થાય છે. એટલે એને કારણે શું થાય કે રાત્રે મોડે સુધી જોયા કરે, સવારે ઊંઘવા ના મળે અથવા ઊંઘી જાય, મોડા ઉઠે, અને એને કારણે એગ્રેશન થઈ જાય, વાયોલન્સ થઈ જાય છે, જીદ્દી થઈ જાય છે. અને ઘણી વખત આ બધી વસ્તુમાં જ્યારે વધારે પડતા ઇન્વોલ્વ થાય છે ત્યારે એ લોકો ડિપ્રેશનમાં પણ આવી જતા હોય છે. એટલે આ એક જે કહેવાય ને સ્ક્રીન ટાઈમનું બહુ મોટી બદી છે. We have to work.
હમ
એના માટે સાહેબે બહુ સરસ કીધું છે કે નેચર સાથે લઈ જાઓ, પણ સૌથી મોટી વસ્તુ હું કહીશ તો we should become role model of our child.
હવે આપણે જો ઘરે જઈને પહેલા જ જો મોબાઈલ હાથમાંથી છૂટતો ના હોય તો it is very difficult.
યસ, બિલકુલ બિલકુલ.
તમે જોજો, ઘણી વખત આપણે જ્યારે સલાહ આપતા હોય, મોબાઈલ હાથમાં લઈને, બેટા તું કેમ મોબાઈલ કરે છે, નહીં કરવાનો.
<laughs>
હવે અને બીજી વસ્તુ, જ્યારે બાળક કોની સલાહ માનશે? સપોઝ મારું બાળક છે, એ મારી વાત નથી માનતું, હું પિંકલબેન પાસે લઈ જઈશ અથવા સાહેબ પાસે લઈ જઈશ, માનશે. કેમ? કારણ કે મારા બાળકને મારા લિમિટેશન્સ ખબર છે અથવા મારી ત્રુટીઓ ખબર છે.
હમ યસ
એમણે જોયું છે કે મારા ડેડી અમુક વખતે ગુસ્સે થઈ જાય છે, અમુક વખતે મોબાઈલ જુએ છે, એટલે મારા લિમિટેશન. જ્યારે પિંકલબેન પાસે અથવા સાહેબ પાસે, એમને જાણતું નથી બાળક, એટલે એમને ફોલો કરશે, એમને આઈડિયલ માનશે કે ભાઈ ના, એ તો એકદમ આઈડિયલ છે, because we don't know.
યસ. હમ હમ
So the thing is, તમે માણસને ઓળખો છો એને કારણે તમે તમે જોજો, તમારી ક્લાસમાં ક્લાસમેટ હશે ને, એ મોટો જેને મોટો માણસ થઈ જશે, તમે આ એ તો પેલો હતો, ઠીક છે મારા ભાઈ, because you know his limitations.
હા,
જ્યારે કોઈ વ્યક્તિ એમને તમારી પાસે, સો આ બધી વસ્તુઓ છે, એને કારણે સ્ક્રીન ટાઈમ બાળકના પોતા માટે અને સ્લીપનું એટલું બધું ઇમ્પોર્ટન્સ છે.
right right.
તમારે you have to prepare atmosphere for sleep. રાત્રે તમે એટલીસ્ટ બે કલાક સુધી નાનું બાળક હોય એને વાર્તા કહો તમે અને કઈ સારું મ્યુઝિક આપો, શાંત કરી દો. તમારા ઘરમાં જ ટીવી બાર વાગ્યા સુધી ચાલતું હોય તો બાળક સુવાનું નથી. એટલે એ રીતે.
Yes yes doctor Chetan, સમયની મર્યાદા છે. બાળક કહેવાય ને કે ઉંમરમાં નાનું છે એટલે આમ ઓછું છે, પણ સમય એના માટે સમજવા માટે બહુ જ જોઈએ.
શ્યોર.
આટલા કદાચ પચીસ મિનિટમાં આપણે એને સમજી ન શકીએ, પણ સારી રીતે જે વાત ડોક્ટર કિરીટ જોશીએ કહ્યું કે ભવિષ્યનો નાગરિક છે બાળક અને એના જે ઘડતરની બાબત એમણે વાત કરી કે ઘડતર બહુ જ મહત્વની બાબત છે અને જન્મ પહેલા એના ગર્ભમાં બાળક હોય ત્યારથી એનું ઘડતર થતું હોય છે.
Yes yes.
માતા પિતા પાસે એમણે કહ્યું કે સમય નથી અને બાળક કરતા જયારે મોબાઈલનું મહત્વ વધ્યું છે ત્યારે એમણે કહ્યું છે કિરીટભાઈએ કે પૂરતો સમય તમારા બાળકોને આપો, એનો રસ જાણો અને ત્રણ વાત જે સરસ કરી, સર્જન શક્તિ, રચનાત્મક શક્તિ અને કલ્પના શક્તિ આ બાળકમાં જોડવાનો પ્રયાસ કરો. ડોક્ટર ચેતન ત્રિવેદીએ જે અઢાર વર્ષનો અનુભવ બાળકોને તપાસે, એમણે કહ્યું કે બંને તંદુરસ્તી જરૂરી છે, માનસિક અને શારીરિક. બીજું, બાળક તમારે જાડું પાડું જોઈએ, જાડું પાડું બાળકની જરૂર નથી, તંદુરસ્ત બાળક તમારું જોઈએ. અને ખાસ તો જે વાત કરી કે ફ્રી પ્લે અને ખાસ સ્ક્રીન ટાઈમની વાત કરી કે એ તમે મેન્ટેન કરો, મોટામાં મોટી બધી એ છે. અને રોલ મોડેલ કોણ છે? તો પેરેન્ટ્સ પોતે રોલ મોડેલ છે, એટલે પહેલા પેરેન્ટ્સ તરીકે તમે રૂલ્સ ફોલો કરો, પછી બાળકને તમે કહો. અને પિંકલ ભટ્ટે કહ્યું એમ કે બે હજાર પછીના જન્મેલા બાળકો ઝેન ઝી, અને એમણે કહ્યું કે બે હજાર દસ પછીના જે ઝેન એ, જેમના હાથમાં મોબાઈલ છે, અને એ ડિફરન્સ પણ એમણે સારી રીતે સમજાવ્યો છે. કુલ છે, પણ એમણે કહ્યું કે ખાસ જે એક્ટિવિટી બાળકોની છે નહીં, હાથમાં મોબાઈલ છે અને એને લઈને પણ બાળકનો વિકાસ થતો નથી. એનીવે, આ બધાની સાથે જ્યારે ચિલ્ડ્રન ડે છે ત્યારે ગુજરાત ન્યૂઝે પણ એક પહેલ કરી છે. કિરીટ જોશીએ પણ એમાં બહુ સહકાર આપ્યો છે, કારણ કે જ્યારે બાળકોને અહીંયા એન્કરિંગ માટે લાવવાના હોય ત્યારે એ બાળક મેન્ટલી, ફિઝિકલી ફિટ હોય, તૈયાર હોય, એવા બાળકો અમને અહીંયા એમણે મોકલ્યા, શોર્ટ ટાઈમમાં એમને ટ્રેનિંગ આપીને એ જ બાળકો બહુ જ સારું આજે ચિલ્ડ્રન ડેના નિમિત્તે ગુજરાત ન્યૂઝના તમામ જે ટોક શો હતા, તમામ જે ન્યૂઝ હતા, એ બધા જ ન્યૂઝ એક એન્કર તરીકે ટોક શોમાં એક એન્કર તરીકે ગેસ્ટને બેસાડીને પણ એ ચર્ચા કરી છે. એટલે અમે પણ એક પ્રયત્ન કર્યો હતો ગુજરાત ન્યૂઝે, અને મીડિયા જગતમાં આ પહેલી ચેનલ છે કે જેણે બાળકો પાસે આખો દિવસ આ એન્કરિંગ એન્કરિંગ કરાવી ચિલ્ડ્રન ડે નું સેલિબ્રેશન કરવાનો ક્યાંક પ્રયાસ કર્યો છે.
યસ.
ચર્ચાનું સમાપન કરીએ છીએ. Kirit Joshi, doctor Chetan Trivedi, doctor Pinkal Bhatt ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, આ હતું ચિલ્ડ્રન ડે નિમિત્તે ખાસ કાર્યક્રમ લોકમંચમાં. બાળકોને સમજવાનો પ્રયાસ કર્યો. અઘરું છે પણ એટલું પણ નથી, એટલું ઇઝી પણ છે. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.